આચરણમાં આપણો સ્વભાવ પણ બદલાવો જોઈએ. આપણાથી કોઈ શાંતિ મળે, આપણાથી કોઈ સારા ધર્મના માર્ગે ચાલે એવી સૂચના.
પ્રવદંતિ મર્ત્યા
નિશિतं તન્મયિતા. શ્રીનાથ વિશ્વેશ્વર વિશ્વમૂર્તે.
સર્વે નિરીતા સમવાદિરીસો પ્રવદંતિ મર્ત્યા.
નિશિतं તન્મયિતા.
તાપી નદીના કિનારે વસેલ સુરત શહેરના રાંદેર વિસ્તારમાં તાપી માતા અને સુવર્ણેશ્વર મહાદેવના પુત્ર રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. અતિ પૌરાણિક આ મંદિરના દર્શનનું અનેરું મહત્વ રહ્યું છે. આ મંદિરના જીર્ણોદ્ધાર અર્થે ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકાધામમાં સાત દિવસ શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના પ્રારંભ પૂર્વે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આગેવાનો ગિરીશભાઈ વ્યાસ, વિજયભાઈ વ્યાસ, મુકુંદભાઈ પાઠક, દિનેશભાઈ શર્મા અને ગિરિવાણભાઈ મહેતાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. હરિદ્વાર અને વૃંદાવન સહિતના ધાર્મિક સ્થાનોમાં કથાનું રસપાન કરાવી ચૂકનાર ઇલાવના વિખ્યાત કથાકાર ધનેન્દ્રભાઈ વ્યાસ વ્યાસપીઠ ઉપર બિરાજી સંગીતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેમાં દક્ષિણ Gujarat ના એકસો પચાસથી વધુ શ્રોતાઓ કથાનું રસપાન કરી રહ્યા છે.
ભક્તિ જ્ઞાન વૈરાગ્યો વિવેકે વર્તતે મહાન માયા મોહ નિરાશ્રય વૈષ્ણવે કથયે કથા ઇહ ઘોરમ કલો પ્રાયો જીવાયશ્ચ સુરતાગત. આ ઘોર કલિકાલ આવી રહ્યો છે, તો એમાંથી ઉગારવાનો કોઈ રસ્તો, પુરાણો, સંહિતા, ઉપનિષદો, ચાર વેદો, આ બધું પઠન કરવા પર ના ને બધું કરવા જઈએ તો આપણું બુદ્ધિ પણ કામ કરે. સરળ અને સરળ ભાષામાં કોઈ સમજાવે એવું કોઈ તત્વ હોય, એવું કોઈ જ્ઞાન ઉપદેશ કરો કે જેથી અમારા કાનને પણ પ્રિય લાગે. અને આ મોહ સંસાર છે અને એની અંદરથી અમે ઉગરી શકીએ. તાપ ઉપાધિ છે. કોઈ એમ નહીં. કાલે અમે બહાર બેઠેલા હતા, જતા હતા ગાડીમાં અહીંયા હતા, જતા સુરતના. તો પછી એમના ધર્મપત્ની હતા તે બોલ્યા હોય, એટલે પેલા એના ઘરવાળે કહ્યું કે તપેલું બહુ ગરમ છે. તમારા દર્શકભાઈ કે ભાઈ ઘેરી ઘેર કાજુના ચૂલા બધા કાચી ઉભરી હોય તો પેલો પણ હશે ઓળખાણ થઈ એનો અમારા શ્રાવણમાં.